મોર્નિંગ સીતારામ બધાયની, કેમ છો બધા મજામાં? તો હું અટાણે ઓરા રીંગણા હેકા ઓરો કરવો હતી ને આનંદ જાય દૂધ દેવા સસમાન ઓરો વઘાર લીધો ને બીજું કામ કરી લીધું ને હવે મેં આવ્યું મોગટું હારવા. મોગટું હરાઈ ગયું ને અમે બનાવ્યો માસડો આજ પીહું હાટું. પતરા તા હે પણ તો દીન્યું પતરા હેઠ બાંધીએ ને અટાણે પછી ખુલ્લું હતું તી ટાઈટ લાગે ના રહેતી હતી, પછી માસડો કર્યો અટાણે. ત્યાં તાલા બધા કાપ્યા ત્યાં દંડિકા બધા હે એ માસડામાં નથી નાખાતી. હવે અટાણે હારે નોલીકો નાખવાના હે મારે. હાલો તો હું નાખવા માંડા. દંડિકા હારે લીધા આખાઈ. આ માસડો કર્યો આજ, બાંધાઈ દીધી અટાણે. આ પતરા હવે દીન્યું બાંધીએ અટાણે. એવું હાંજી માસડો કર્યો ત્યાં બાંધ્યું ન કરી આજ બાંધતા પેલા માસડા હેઠ બાંધવી. મનીષા પાણી કરે, મારે જવું એ ખડ વાટવા. દી મરસીનું બી સાઈટ્યું હતું, ઉગે ગયું આખું. આ ગદમ હે, ગદમની તો આજે 3-4 દી જ થયા, આખું દેખાઈ ગયા ગદમ. જે તો બે બે પાંદડે હે, બહુ દેખાતા તો નહીં હોય. ઘાટા હોય ગયા એકદમ ના ગદમ. હું જા હટાણે ખડ વાટવા વાટે ને હારે લીધું મી ને વટાણે હું હે કા માંડવી પાક કરવો. પેલા એક દી માંડવી વીણે આવી હતી, એમને જ નાખવા. દાદા પ્રોગ્રામ પાછો કેન્સલ થયો, પરવાર જ ન આવી. આજ પાછી હેકીએ. આનંદ નાખે માંડવી. આગળ ભેણે ને આવ્યો આનંદ. એ એમને જ નાખવી આનંદ,
કઈ
પાછી નાખવી પાછી. આનંદ માંડવી હેકવાનો હે આગળ.
એ વેટ કરે.
આમાં કઈ કામ હોય ને તો આનંદની બહુ આવડે. ધવાડો લઈ ગયો, ઘણીએ ઘણીએ ના નાખવાની હોય. ધવાડો લાગે લાગે ને ધવાડો.